જુનાગઢના ધારાસભ્ય એવા સંજય કોરડિયાને જાનથી મારી નાખવાની જે ધમકી મળી છે, સૌથી મોટા મહત્વના સમાચાર અત્યારે હાલ જુનાગઢથી સામે આવી રહ્યા છે. જુનાગઢ વિધાનસભાના ધારાસભ્ય એવા સંજય કોરડિયાને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. વોટ્સઅપ કોલ દ્વારા પાંત્રીસ લાખ રૂપિયાની ખંડણી કરતો એક મેસેજ આવ્યો છે અને અમદાવાદથી તેઓને પૈસા આપવા માટેની જે માહિતી મળી છે. જુનાગઢના ધારાસભ્ય એવા સંજય કોરડિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. ત્યારબાદ વોટ્સઅપ ઉપર ગાળો લખી પ્રથમ વખત ત્રીસ લાખ, ત્યારબાદ પાંચ લાખ રૂપિયા, એમ કુલ પાંત્રીસ લાખ રૂપિયાની ખંડણી કરી હોવાની જે માહિતી છે અત્યારે હાલ સામે આવી રહી છે. ખંડણીખોરે અમદાવાદમાં રોનક ઠાકોરના નામે આંગણિયું કરવાનું કહ્યું હતું. ત્યારબાદ આશ્રમના નામે પાંત્રીસ લાખની ખંડણી માંગી હતી. ધારાસભ્ય પાસે આશ્રમના નામે પાંત્રીસ લાખની ખંડણી માંગી છે. ઇન્ટરનેશનલ નંબર પરથી વોટ્સઅપ કોલ આવ્યો હતો, પૈસા નહીં આપે તો જાનથી મારી નાખવાની જે ધમકી છે તેમના પરિવારોને આપવામાં આવી હતી. ચાલો સીધી વાત કરીએ જુનાગઢના વિધાનસભાના એમએલએ સંજય કોરડિયા સાથે.
સંજયભાઈ, ગઈકાલ રાતે તમને જે ધમકી મળી છે, શું છે સમગ્ર વિગત એની અંદર?
બે દિવસ થયા, એક ઇન્ટરનેશનલ નંબર ઉપરથી ફોન આવી અને પછી એમના મેસેજ આવી
જી. જી.
કે ત્રીસ લાખ રૂપિયા ખંડણી માગણી કરી છે, નહીતર પરિવારને મારી નાખવાની ધમકી એમના દ્વારા આપવામાં આવી હતી.
જી.
અને પછી એમની સાથે એક રોનક ઠાકુર નામના વ્યક્તિને નંબર અને નામ આપ્યા પછી પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી.
જી. જી.
અને એ અનુસંધાને પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.
જી. જી.
અને મને એવું છે કે ટૂંક સમયમાં જ એમની યોગ્ય પકડ એની ઉપર આવી જશે અને જે પણ વ્યક્તિ હશે એની ઉપર પોલીસ ખૂબ જ ઝડપી કાર્યવાહી કરશે એવી મને ખાતરી છે.
જી. જી. આમાં કેટલા રૂપિયાની ટોટલ જે માંગણી કરવામાં આવી હતી અને કેના કઈ રીતે પૈસાનું તમારે જે એમને કહેવામાં આવ્યું હતું?
ત્રીસ લાખ રૂપિયાની માગણી કરવામાં આવી હતી.
જી. આ જે વ્યક્તિ છે તમે તેમને ઓળખો છો કોઈ રીતથી? કોઈ તમારે અગાઉ કોઈ સંબંધ હતો, કોઈ કોન્ટેક્ટ થયેલો હતો?
ના ના ના, એવો કોઈ વ્યક્તિ નથી, કોઈ નથી.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ.
ઓકે.